નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પોષ માસની સફલા અને પુત્રદા નામની એકાદશીનું માહાત્મ્ય। યુધિષ્ઠિરે પૂછ્યું, સ્વામીન, પોષ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું શું નામ છે, તેની શું વિધિ છે તથા તેમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે એ જણાવશો? ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું, રાજેન્દ્ર, જણાવું છું, સાંભળો. ઘણી ઘણી દક્ષિણાઓવાળા યજ્ઞોથી પણ મને તેટલો સંતોષ નથી થતો જેટલો એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે. એટલા માટે બધી રીત પ્રયત્ન કરીને એકાદશીનું વ્રત કરવું જોઈએ. પોષ માસના કૃષ્ણ પક્ષમાં સફલા નામની એકાદશી હોય છે. એ દિવસે પૂર્વોક્ત વિધાનથી જે વિધિપૂર્વક ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. એકાદશી કલ્યાણ કરનારી છે, તેથી આનું વ્રત અવશ્ય કરવા યોગ્ય છે. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવતાઓમાં વિષ્ણુ તથા મનુષ્યોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એ જ રીતે સઘળા વ્રતોમાં એકાદશી તિથિનું વ્રત શ્રેષ્ઠ છે. રાજન, સફલા એકાદશીએ નામ મંત્રનું ઉચ્ચારણ કરીને ફળો દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. નાળિયેરના ફળ, સોપારી, બીજોરું, જમીરા, નીંબુ, દાડમ, આંબળા, લવિંગ, બોર તથા ખાસ કરીને કેરીથી દેવદેવેશ્વર શ્રી હરિની પૂજા કરવી જોઈએ. આ જ રીતે ભગવાનની ધૂપદીપથી અર્ચના કરવી. સફલા એકાદશીએ વિશેષ રૂપ દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષોની સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારાઓને જે ફળની પ્રાપ્તિ થાય છે તે હજારો વર્ષ તપસ્યા કરવાથી પણ નથી મળતું. નૃપશ્રેષ્ઠ, હવે સફલા એકાદશીની શુભકારિણી કથા સાંભળો. ચંપાવતી નામની પ્રખ્યાત એક નગરી છે, જે ક્યારેક રાજા માહિષ્મતીની રાજધાની હતી. રાજા માહિષ્મતના 5 પુત્રો હતા. તેમનામાં જે સૌથી મોટો હતો તે સદા પાપક કર્મોમાં જ મંડ્યો રહેતો હતો.
પરસ્ત્રીગામી અને વેશ્યાઓમાં આસક્ત હતો. તેણે પિતાના ધનને પાપકર્મમાં જ વાપર્યું. તે સદા દુરાચાર પરાયણ તથા બ્રાહ્મણોનો નિંદક હતો. વૈષ્ણવો અને દેવતાઓની પણ કાયમ નિંદા કર્યા કરતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈને રાજા માહિષ્મતીએ રાજકુમારોમાં તેનું નામ લુંભક રાખી દીધું હતું. પછી પિતા અને ભાઈઓએ મળીને તેને રાજ્યની બહાર કાઢી મૂક્યો. લુંભક તે નગરીથી નીકળીને ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને તે પાપીએ લગભગ પૂરા નગરનું ધન લૂંટી લીધું. એક દિવસે તે ચોરી કરવાને માટે નગરમાં આવ્યો તો રાત્રે પહોરો ભરનારા સિપાઈઓએ તેને પકડી લીધો. પરંતુ જ્યારે તેણે પોતાને રાજા માહિષ્મતીનો પુત્ર જણાવ્યો તો તે સિપાઈઓએ તેને છોડી દીધો. પછી તે પાપી જંગલમાં પાછો ફર્યો અને દરરોજ માંસ તથા વૃક્ષોના ફળ ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. તે દુષ્ટનું વિશ્રામ સ્થાન પીપળાના વૃક્ષની પાસે હતું. ત્યાં ઘણા વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું. તે વનમાં તે વૃક્ષને એક મહાન દેવતા તરીકે માનવામાં આવતું હતું. પાપબુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. ઘણા દિવસો પછી એક દિવસ કોઈ સંચિત પુણ્યના પ્રભાવથી તેના દ્વારા એકાદશી વ્રતનું પાલન થઈ ગયું. પોષ માસમાં કૃષ્ણ પક્ષની દશમીના દિવસે પાપિષ્ઠ લુંભકે વૃક્ષોના ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર શિયાળાનું કષ્ટ ભોગવ્યું. તે સ્થળે ન તો તેને ઊંઘ આવી અને ન તો તેને આરામ મળ્યો. તે નિષ્પ્રાણ જેવો થઈ રહ્યો હતો. સૂર્યોદય થવા છતાં પણ તે પાપીને ભાન ન થયું. સફલા એકાદશીના દિવસે પણ લુંભક બેહોશ પડ્યો રહ્યો. બપોર થવાથી તેને ચેતના આવી. પછી આમતેમ નજર નાખીને તે આસનથી ઊઠ્યો અને લંગડાની જેમ પગથી વારંવાર લડખડતા રહીને જંગલની અંદર ગયો. તે ભૂખથી દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. રાજન, એ સમયે લુંભક ઘણાય ફળ લઈને વિશ્રામ સ્થાને પર પાછો ફર્યો. ત્યાં સૂર્યદેવ અસ્ત થઈ ગયા હતા. ત્યારે તેણે વૃક્ષના મૂળમાં ઘણાય ફળ નિવેદ કરતા રહીને કહ્યું, આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાઓ. આમાં કહીને લુંભકે રાતભર ઊંઘ નહીં લીધી. આ રીતે અનાયાસે તેણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે એકાએક આકાશવાણી થઈ, રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્રને પામશે. ઘણું સારું કહીને તેણે તે વરદાન સ્વીકાર્યું. આના પછી તેનું રૂપ દિવ્ય થઈ ગયું. ત્યારથી તેની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈને તેણે અંકટક રાજ્ય મેળવ્યું અને 15 વર્ષ સુધી તે તેનું સંચાલન કરતો રહ્યો. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેને મનોજ્ઞ નામનો પુત્ર પેદા થયો. જ્યારે તે મોટો થયો ત્યારે લુંભકે તરત જ રાજ્યની મમતા છોડીને તેને પુત્રને સોંપી દીધું અને તે ભગવાન શ્રી કૃષ્ણની નજીક ચાલ્યો ગયો, જ્યાં જઈને મનુષ્ય કદી શોકમાં નથી પડતો. રાજન, આ રીતે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તેઓ આ લોકમાં સુખ ભોગવીને મર્યા પછી મોક્ષને પ્રાપ્ત થાય છે. સંસારમાં તે મનુષ્યો ધન્ય છે જેઓ સફલા એકાદશીના વ્રતમાં મંડ્યા રહે છે. તેમનો જન્મ સફળ છે. મહારાજ, આના મહિમાને વાંચવા, સાંભળવા તથા તેના મુજબ આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ પામે છે. યુધિષ્ઠિર બોલ્યા, શ્રી કૃષ્ણ, આપે શુભકારિણી સફલા એકાદશીનું વર્ણન કર્યું. હવે કૃપા કરીને શુક્લ પક્ષની એકાદશીનું મહત્વ બતાવશો. તેનું શું નામ છે, કઈ વિધિ છે તથા તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, રાજન, પોષના શુક્લ પક્ષની જે એકાદશી છે તેને બતાવું છું, સાંભળો. મહારાજ, સંસારના ભલાની ઈચ્છાથી હું આનું વર્ણન કરું છું. રાજન, પૂર્વોક્ત વિધિથી જ યત્નપૂર્વક આનું વ્રત કરવું જોઈએ. આનું નામ પુત્રદા છે. આ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. સમસ્ત કામનાઓ તથા સિદ્ધિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિદેવતા છે. સરાસર પ્રાણીઓમાં સહિત સમસ્ત ત્રિલોકમાં આનાથી વિધિને બીજી કોઈ તિથિ નથી. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતી નગરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી કોઈ વંશધર પુત્ર નહીં થયો, એટલા માટે બંને પતિ પત્ની સદા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃ તેમના આપેલા જળને શોકોચ્છ્વાસથી ગરમ કરીને પીતા હતા. રાજાના પછી બીજું કોઈ એવું નથી દેખાતું જે અમારા લોકોનું તર્પણ કરશે. આ વિચારી વિચારીને પિતૃ દુઃખી થઈ રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈને ગાઢ જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને પણ આ વાતની જાણ ન હતી. મૃગ અને પક્ષીઓથી ભરપૂર તે સઘન જંગલમાં રાજા ફરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળ બોલતા સંભળાતા હતા તો ક્યાંક ઘુવડો બોલતા સંભળાતા હતા. જ્યાં ત્યાં રીંછ અને હરણા નજરે પડી રહ્યા હતા. આવી રીતે ફરી ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એટલામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી. તેઓ પાણીની શોધમાં આમતેમ દોડવા લાગ્યા. કોઈ પુણ્યના પ્રભાવથી તેમને એક ઉત્તમ સરોવર જોવામાં આવ્યું, જેની નજીક મુનિઓના ઘણાય આશ્રમો હતા. શોભાશાળી નરેશે પેલા આશ્રમોની તરફ જોયું. તે સમયે શુભની સૂચના દેનારા શુકન થવા લાગ્યા. રાજાનું જમણું નેત્ર અને જમણો હાથ ફરકવા લાગ્યો, જે ઉત્તમ ફળની સૂચના આપી રહ્યો હતો. સરોવરના કિનારે ઘણાય મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. તેમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરીને મુનિઓની સામે ઊભા રહી ગયા અને અલગ અલગ તે બધાની વંદના કરવા લાગ્યા. તે મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત કર્યા ત્યારે મુનિ બોલ્યા, રાજન, અમે લોકો તારા પર પ્રસન્ન છીએ. રાજા બોલ્યા, આપ લોકો કોણ છો? આપના નામ શું છે તથા આપ લોકો શા માટે અહીંયા એકઠા થયા છો? આ બધું સાચે સાચું જણાવશો. મુનિ બોલ્યા, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીંયા સ્નાન માટે આવ્યા છીએ. મહા નજીક આવ્યા છે. આજથી પાંચમા દિવસે મહાનું સ્નાન શરૂ થઈ જશે. આજે જ પુત્રદા એકાદશી છે, જે વ્રત કરનારા મનુષ્યોને પુત્ર આપે છે. રાજાએ કહ્યું, વિશ્વદેવગણ, જો આપ લોકો પ્રસન્ન છો તો મને પુત્ર આપશો. મુનિ બોલ્યા, રાજન, આજે જ પુત્રદા એકાદશી છે. આનું વ્રત ઘણું વિખ્યાત છે. તું આજે આ ઉત્તમ વ્રતનું પાલન કર. મહારાજ, ભગવાન કેશવના પ્રસાદથી તને જરૂર પુત્ર પ્રાપ્ત થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ રીતે પેલા મુનિઓના કહેવાથી રાજાએ ઉત્તમ વ્રતનું પાલન કર્યું. મહર્ષિઓના ઉપદેશ મુજબ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું અનુષ્ઠાન કર્યું. પછી દ્વાદશીએ પારણું કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક નમાવીને રાજા પોતાને ઘરે આવ્યા. ત્યાર પછી રાણીએ ગર્ભ ધારણ કર્યો. પ્રસવકાળ આવવાથી પુણ્યકર્મા રાજાને તેજસ્વી પુત્ર પ્રાપ્ત થયો, જેણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. તે પ્રજાઓના પાલક થયો. એટલા માટે રાજન, પુત્રદાનું ઉત્તમ વ્રત શરૂ કરવું જોઈએ. મેં લોકોના ભલાને માટે તારી સામે આનું વર્ણન કર્યું છે. જે મનુષ્ય એકાગ્ર ચિત્ત થઈ પુત્રદાનું વ્રત કરે છે તેઓ આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગ પામી જાય થાય છે. આ મહાત્મય વાંચવા અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.